Chaitar Vasava જેલની બહાર આવી ચૂક્યા છે. જોકે તેમને જામીન તો થોડા દિવસ પહેલા જ મળી ગયા હતા, પરંતુ તેઓ હવે જેલની બહાર આવ્યા. વાત એવી પણ હતી કે તે પોતાની જે પત્ની છે Shakuntala Vasava તેમની સાથે બહાર આવશે. તે પણ લગભગ નેવું દિવસથી જેલની અંદર છે અને chaitar vasava પિસ્તાલીસ દિવસથી જેલની અંદર છે. ત્યારે હવે એવી વાત હતી કે તેઓ chaitar vasava પત્ની સાથે બહાર આવશે, પરંતુ chaitar vasava એકલા જ બહાર આવ્યા. તેની પાછળ તેમણે કારણ પણ બતાવ્યું કે કેમ તેઓ Shakuntala Vasava સાથે જેલની બહાર આવવાના હતા, પરંતુ તેઓ એકલા બહાર આવ્યા. તેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. chaitar વસાવાને જામીન લગભગ એક અઠવાડિયા પહેલા મળી ચૂક્યા હતા, પરંતુ તેમણે નક્કી કર્યું કે તેઓ શકુંતલા વસાવાની સાથે બહાર આવશે. પરંતુ તેની વચ્ચે જ આજે chaitar vasava એકલા બહાર આવી ગયા. જ્યારે અમારા સહયોગી તુષાર બસિયાએ chaitar vasava સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે હું એકલો બહાર એટલા માટે આવ્યો કારણ કે વિધાનસભાનું સત્ર શરૂ થઈ ગયું છે. મેં વાત કરી હતી પત્ની સાથે અને ચૈતર વસાવાને તેમના પત્ની શકુંતલા વસાવાએ જણાવ્યું કે તમારે વિધાનસભા સત્ર શરૂ થાય છે, તેથી તમારે પ્રજાના પ્રશ્નો ઉઠાવવા જોઈએ, જેથી તમે જેલની બહાર આવી જાઓ અને હું ત્યારબાદ આવી જઈશ. શકુંતલા વસાવાને કેટલોક સમય લાગી શકે છે તેને લઈને પણ તેમણે જણાવ્યું હતું, પરંતુ chaitar vasava એક ધારાસભ્ય છે, તેને લઈને તેમના પત્નીએ કહ્યું કે તેઓ વિધાનસભા સત્ર ભરે જેથી તે પ્રજાના પ્રશ્નો ઉઠાવી શકે. આપ સાંભળો કે ચૈતર વસાવાએ અમારા સહયોગી તુષાર બસિયા સાથે શું વાત કરી.
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે adivasi samaj હોય, એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો?
આગળની આયોજન શું છે ચૈતરભાઈ? bharuch લોકસભાને લઈને કેવું આયોજન?
ચૈતરભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
bharuch loksabha ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી bharuch loksabha લડવાના છે અને bharuch loksabha જીતવાના પણ છે.
ગઠબંધનની પણ વાત છે, કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે ચૈતરભાઈ.
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, narmada જિલ્લામાં આવવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે narmada જિલ્લામાં હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે.
ફેંકી બી દીધું આપણે.
આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહો છો ચૈતરભાઈ?
તો હાલ તો chaitar vasava બહાર આવી ચૂક્યા છે અને તેઓ હવે વિધાનસભા સત્ર પણ ભરશે. તેમણે તેના માટે જ તેઓ Shakuntala Vasava સાથે બહાર આવવાના હતા, પરંતુ વિધાનસભામાં લોકોના પ્રશ્નો ઉઠાવવા માટે જ તેઓ બહાર આવ્યા છે તેવી તેમણે વાત જણાવી હતી. હવે જોવાનું રહ્યું કે chaitar vasava આગામી સમયમાં કેવા પ્રકારના પ્રશ્નો ઉઠાવે છે અને તેઓ કઈ પ્રકારે ભાજપને ઘેરે છે તે હવે જોવાનું રહ્યું. હાલ સમાચારમાં બસ આટલું જ. અમે આ સમાચારો સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને Navajivan News સાથે સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.